અરબી સમુદ્રમાં ગતિવિધિ તેજ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. અરબી સમુદ્રમાં ગતિવિધિ તેજ થતા તેર જૂન સુધીમાં વરસાદની ધમાકેદાર પધરામણી. સ્ટારશીપનું થયું સફળ પરીક્ષણ. અવકાશમાંથી પરત ફરી હિન્દ મહાસાગરમાં થયું લેન્ડિંગ. કેજરીવાલે ચૂંટણી દરમિયાન ખૂબ પ્રચાર કર્યો, જામીન આપવા પડે એટલા બીમાર નથી, કોર્ટ. સંસદ ભવનમાં ઘૂસવાનો પ્રયાસ કરનાર ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓ ઝડપાયા. ત્રણેય પાસે નકલી આધાર કાર્ડ મળી આવ્યા. સર્વસંમતિથી એનડીએ દળના નેતા ચૂંટાયા બાદ નરેન્દ્ર મોદી રવિવારે સાંજે ત્રીજી વાર વડાપ્રધાન પદ માટે શપથ ગ્રહણ કરશે. રાહુલ ગાંધીને માનહાનિ કેસમાં બેંગ્લોરની કોર્ટે જામીન આપ્યા. આગામી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારત અને પાકિસ્તાનની મેચમાં ટિકિટનો દર સાડા આઠ લાખ રૂપિયા અને પાર્કિંગ ચાર્જ એક લાખ રૂપિયા રાખવામાં આવ્યો છે. આઈસીસીએ ભારતને હરાવવા માટે રચ્યું ગંદુ ષડયંત્ર. પાકિસ્તાનને જીતાડવા માટે નવ જૂન પહેલા ન્યુયોર્કની ક્રિકેટ પીચ બદલવામાં આવી. ચૂંટણીમાં ભવ્ય જીત બાદ દક્ષિણના સ્ટાર અને એનડીએ સમર્થક પવન કલ્યાણનું તેમના ઘરે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટાભાઈ ચિરંજીવીના પગે લાગી ભાવુક થયા. રાજ્યમાં ચોમાસાનું કાઉન્ટડાઉન શરૂ. આગામી પાંચ દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.